હું દિપેશ રાજેન્દ્રભાઈ પટેલ જલારામ માનવ સેવા ટ્રસ્ટ આઝાદ મેદાન આણંદનો પીટીઆર ઉપરનો સક્રિય બે હજાર આઠથી નોંધાયેલો ટ્રસ્ટી છું આજે પ્રજ્ઞેશ અરવિંદભાઈ પટેલે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી પ્રેસ કોન્ફરન્સ બોલાવવાના પાછળ તેઓએ એક મૌખિક ઓર્ડર આવેલો છે જેમાં હાઈકોર્ટ ગુજરાત નામદાર હાઈકોર્ટ દ્વારા જણાવેલ છે ઓરલ ઓર્ડર છતાં પણ તેઓ આ ઓર્ડરને પૂરેપૂરો અભ્યાસ કર્યા વગર ખૂબ જ ગેલમાં આવી ગયા છે અને આપ પ્રેસ કોન્ફરન્સ બોલાવી પત્રકારોને સમાચાર આપ્યા પણ પૂરેપૂરો અભ્યાસ તેઓએ તેમના નિષ્ણાત વકીલો જોડે કરાવવો જરૂરી છે કે જેમાં લખેલું છે કે ગુજરાત નામદાર હાઈકોર્ટના જજ દ્વારા કે તમે સર્વપ્રથમ સંયુક્ત ચેરિટી કમિશનરની કચેરી વડોદરા ખાતે જો અપીલ નોંધાયેલી છે તો તેને પૂરી કરો તમને ત્યાં ન્યાય ના મળે તો તમે ગુજરાત હાઈકોર્ટ ફરી આવી શકો છો આમાં કોઈ અમને દંડની કે કોઈ ફટકાર લગાયેલી નથી પરંતુ પ્રજ્ઞેશ અરીણભાઈ પટેલ પોતાના સ્વભાવ પ્રમાણે જાણીતા છે કે તેઓ જીતી ગયા છે અને અમે હારી ગયા છે તેઓ એક ખોટો હાવ ઊભો કરવા માગે છે અમે દરેક દાતાશ્રીઓને જણાવીએ છીએ કે તમે જે અમને દાન આપેલું છે તે દાનની રકમ અમે જે પણ જગ્યાએ વાપરીએ છીએ તેને સોશિયલ મીડિયા ઉપર કે ત્યાં આગળ દરેકને ક્યુઆર કોડ દ્વારા પણ અમે જણાવીએ છીએ કે અમે કંઈ આગળ તમારા રૂપિયા વાપરીએ છીએ અમે જાહેર જનતા પાછળ જ રૂપિયા વાપરેલા છે જેની સર્વે નોંધ અમે દરેકને બતાવેલ છે આણંદની સમજદાર પ્રજા આ પ્રજ્ઞા સવિનભાઈ પટેલને સારી રીતે ઓળખે છે કે જેણે આણંદ માટે શું કર્યું અને પોતાના ખિસ્સા ભરવા માટે શું કરેલું છે પોતે કઈ રીતે કામ કરે છે એ એવોને ખબર છે આ ઓર્ડરમાં બરોડા ચેરિટીમાં ચાલુ હોય અહીં વિડ્રો કરવા અમને જજ સાહેબે જણાવેલ છે કે તમે સર્વપ્રથમ ત્યાં પૂરું કરો અને તમને ન્યાય ના મળે તો તમે અહીં આવો જે અમારી માટે હજુ પણ એક ગુજરાત નામદાર હાઈકોર્ટના પગથિયું ચાલુ છે કે જ્યાં અમે આજે નહીં તો કાલે પણ જો ન્યાય નહીં મળે તો ત્યાં જઈ શકીશું અને પ્રજ્ઞેશ હરેનભાઈ પટેલે જે ટ્રસ્ટના છત્રીસ લાખ રૂપિયાની માતબર રકમ ખોટી રીતે એજન્ડા ઠરાવ કર્યા વગર જે વટાવેલ છે એની માટે અમે જે આણંદ જિલ્લા ન્યાયાલયમાં કેસ કરેલો છે અને હાઈકોર્ટમાં કેસ કરેલો છે એ કેસ માટે ન્યાય મેળવવા અમે હજુ પણ પગથિયા ઘસી રહ્યા છે આજે બે વર્ષ વીતી ગયા છે અંદાજે સત્યાવીસ અઠ્યાવીસ જેટલી મુદતો આણંદ કોર્ટમાં પડેલી છે પણ અમોને કોઈ એનો જવાબ આગળ મળતો નથી જો પ્રજ્ઞરીનભાઈ પટેલ પોતે સેવાઓ કરતા જ હોય તો અમે તેમને જણાવવા માગીએ છીએ કે તમને જો સેવાઓનું લિસ્ટ હોય તો તમે આઝાદ મેદાન એરિયામાં આવી શકો છો અને જાહેરમાં આપણે આ સેવાકીય પ્રવૃત્તિઓ માટે ચેલેન્જ કરીએ છીએ કે કોણ સેવા કરે છે અને કોણ મેવા ખાય છે અમારા નામ થકી તમે જે અમારા વતીના રૂપિયા ઉઘરાવો છો એની પણ અમને નોંધ છે પણ અમે એમ સમજીએ કે છેલ્લે તમે ટ્રસ્ટમાં લઈ જાઓ છો પછી ક્યાં રૂપિયા જાય છે એ મને પણ ખબર નથી અમારે જે સ્મશાન માટેનો મોક્ષ લાવ્યા લાયા છીએ અમે જે વસ્તુઓ દરેકને ફ્રીમાં આપીએ છીએ અમે જે સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ આ બધી સેવાકીય પ્રવૃત્તિઓમાં દાતાઓ અમને ઉદાર હાથે દાન આપે છે એ દાન આપવાની લીધે તેઓને પેટમાં કંઈ ખૂચતું હોય એમ લાગી રહ્યું છે અમે આ દરેક વસ્તુઓ અમારા નામથી નથી કરતા અમે આ દરેક વસ્તુઓમાં ઉપર જલારામ માનવ સેવા ટ્રસ્ટ લખીએ છીએ આ ટ્રસ્ટ કોઈની પેઢી નથી આ જાહેર જનતાના નાણાંથી આ વહીવટ કરવા માટે આપણે બેઠા છીએ એટલે આ જે ઓર્ડર આપીને જે પત્રકારોને ગુમરાહ કર્યા છે એ પત્રકારોએ પણ પહેલાં સાવચેતી રીતે વાંચીને અભ્યાસ કરવો જોઈએ કે આ ઓર્ડર છેલ્લો ઓર્ડર છે આ ઓર્ડરમાં શું પ્રજ્ઞેશભાઈ જીતી ગયા હોય એમ બતાવે છે કે દિપેશભાઈ હારી ગયા છે આ મૌખિક ઓર્ડર છે અને આમાં મેરિટ ઉપર કોઈ પણ વસ્તુ નક્કી નથી કરેલી હજુ મેરિટ ઉપર જવા માટે પણ અમારા દ્વાર ખુલ્લા છે તેથી કરીને અમે જણાવીએ છીએ પત્રકારોને કે તમે આ સમાચાર મૂકતા પહેલાં અમારો ખાસ સંપર્ક કરજો કે આ જે તમને હાઈકોર્ટનો ઓવરલ ઓર્ડર આપ્યો છે તે સંપૂર્ણપણે અભ્યાસ કરીને જ મૂકજો જય જલારામ